જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? અને હું ને મમ્મી જો ચાલવા નીકળી ગયા છે. મમ્મી, મજા આવે ને ચાલવાની?
હવ. હા હો, રીતે તો ઠાક ઉતરો છે તો પાછો ચડાવીએ.
તો આજનો વ્લોગ બહુ સ્પેશિયલ છે, છેલ્લે સુધી જોજો કે અમે આજે શું કરીએ છીએ ને એક બહુ જ મસ્ત ગેસ્ટ આપણા આજના વ્લોગમાં આવવાનું છે, તો મજા આવી જશે તમને અને મન તો આવવાની જ છે. બાકી અત્યારે કેટલા વાગ્યા છે એ જોઈને જરાક પ્લીઝ બધા જ કમેન્ટ કરજો કે તમને શું લાગે છે અત્યારે કેટલા વાગ્યા હશે. નેબરહુડમાં ઘર આવ્યું છે અને હવે ક્રિસમસ સ્ટાર્ટ થવાની છે, તો હેલોવીનના ડેકોરેશન કાઢીને બધાએ ક્રિસમસના ડેકોરેશન કર્યા છે. બધાના ટૂંકમાં ઘર ઉપર નાનકડું આવું તો હશે જ. બાકી કેવી ઠંડી છે મમ્મી?
ઠંડી લાગે છે એમ તો મને.
લાગી ને? 10 ડિગ્રી જેવું ટેમ્પરેચર છે, પણ તડકો ના હોય ને અને પવન હોય એટલે લાગે ઠંડી.
વરસાદના હિસાબે.
હા, અને વરસાદે આવ્યો છે એટલે વધારે વરસાદ ને હોય ઠંડક ને મમ્મી, પણ આમ કેવું ચોખ્ખું વાતાવરણ, મજા આવે કે નહીં તમને?
હા, મજા આવે. આપડે તો હું આ વરસાદ હોય ને તો આમ ગારા ને કીચડ ને થઈ પડે, અહીં કઈ દેખાય જ નહીં.
અને આમ જો અત્યારે રોડ કેવા ચોખ્ખા, એમ વરસાદ હજી આવીને ગયો છે તો એવું ગંદકીના બદલે ચોખ્ખાઈ થઈ જાય.
હા, ચોખ્ખું થઈ ગયું એકદમ બધું.
અને મમ્મીને છે ને પગ દુખતા હતા બહુ જ ટાઈમથી, પણ અહીંયા આવ્યા છે ને તો સારું છે એવું અમને કહે છે.
હા.
બાકી જો કહેતા ના હોય તો અલગ વાત છે.
ના ના, એટલું કોઈ દી હાલી જ નથી.
મમ્મી કોઈ દિવસ ચાલતા જ નહોતા ઇન્ડિયામાં, એમને એવું હતું કે હું ચાલીશ ને તો મને વધારે દુખશે એવું કરીને, તો એ ચાલતા જ નહોતા, પણ અહીંયા આવીને ઘણું ચલાવી જાય કા
હા. હા, અહીંયા તો કેટલું આપડે ઉપલેટામાં બસ સ્ટેન્ડ થાય ને એટલું અત્યારે અટાણ આપડે જાય ને એટલું થાય.
જાય છે એ છે. હા, તો એટલું મમ્મી ચાલ્યું, મતલબ કે 1 કિલોમીટર તો અમે અત્યારે ચાલીને જઈએ જ છીએ, તો અમને કોઈ તકલીફ નહીં પડવાની. પેડેસ્ટ્રીયન ક્રોસ કરીને આવ્યા ને તો આ ગાડી ઊભી રહી ગઈ હતી, તો મમ્મી તમે શું બોલ્યા?
ડાયા લાગે આ બાજુના બધા માણસો.
ડાયા નહીં, આના નિયમમાં જ છે કે પેડેસ્ટ્રીયન એટલે કે રસ્તે ચાલતો માણસ એટલે આપણી માટે ભગવાન, એટલે એ ગમે ત્યાંથી આવે એટલે આપણે ઊભું રહી જવાનું, એટલે આપણે નીકળ્યા એટલે એને ઊભું રહેવું જ પડે.
હા, નિયમ બધા પાડે.
હા, નિયમ બધા પાળવા જ પડે, એમ કોઈ એવું નિયમ ના પાડે એવું ના ચાલે. મમ્મી આ ઝાડવા બધા જો બંજર થઈ ગયા એવું લાગે ને, જો હાવ પાંદડા પાંદડા બધું ખરી ગયું.
લીલા છમ હતા અમે આવ્યા તઈ.
તમે આવ્યા તો કેવા મસ્ત હતા અને કેવું થઈ ગયું હતા.
હા, લીલા છમ હતા. અટાણા બધા પાન ખડ થઈ ગયું, પાન ખરી ગયા એક એક.
હા, અને પણ હવે હું એમ કહું કે જ્યાં ઉનાળો આવશે ને તો અહીંયા બધા એની રીતે પાછા ઉગશે હો.
હા, હે, કુદરતી કહેવાય બધું.
હા હા, આ ઝાડવા પડશે નહીં, આમનામ રહેશે ને ઉનાળો આવશે ને તે પાછા એની ઉપર પાંદડા આવશે ને એકદમ પાછા ગ્રીન થઈ જશે. એ જોવાની એ બહુ મજા આવે.
બહુ મજા આવે બહુ.
એટલે કેવું કે કેનેડાની બધી ઋતુ એટલી મસ્ત હોય ને, તમે એન્જોય કરો ને તો બધી ઋતુમાં એમ થાય કે બરફ હોય, ફોલ હોય કે ઉનાળો હોય, મજા જ આવ્યા રાખે. તમે એ પ્રમાણેની બધી એક્ટિવિટી કરો કે ફરવા જાઓ એવી એવી જગ્યાએ, એટલે મજા જ આવ્યા રાખે.
હા હા.
પાછું થોડું ક્રિસમસનું ડેકોરેશન આવ્યું આગળ છે બધા. એટલે અહીંના લોકો કેવું કે ભલે તમે એ તહેવાર ઉજવતા હોય ના ઉજવતા હોય કંઈ પણ હોય, પણ બધા તહેવારનું ડેકોરેશન કરે, મનાવે બધા એકસાથે. હમણાં હેલોવીન હતું તો જોયું હતું ને કે બધા કેવા મસ્ત ડેકોરેટ કર્યા હતા. અત્યારે જો પાછું ક્રિસમસનું કરી લીધું.
10 minutes later.
મેં હમણાં તમને કીધું હતું ને કે આપણે એક સ્પેશિયલ ગેસ્ટને મળી રહ્યા છે આજે, તો હાલો એ સ્પેશિયલ ગેસ્ટ કોણ છે પહેલાં તો એ તમને કહી દઉં, બતાવી દઉં. પહેલાં તો જોઈ લ્યો, આ છે સ્પેશિયલ ગેસ્ટ, મારી ફ્રેન્ડ. અમે લોકો 4 વર્ષ એન્જિનિયરિંગ જોડે કર્યું છે અને હવે પાછા કેનેડા આવીને મળ્યા છે. વચ્ચે મતલબ કે એન્જિનિયરિંગ કર્યું એના 4 વર્ષે પતી ગયા અને પાછી અહીંયા મને મળવાની હશે ને આજે પાછી મળી આવી છે. એ કેટલાય દિવસથી મને રોજ ભેગી થાય પણ વ્લોગમાં લેવાનો મેળ નહોતો આવતો, તો આજે આવી ગઈ છું સ્પેશિયલ એને મળવા. અહીંયા જ રહે છે ટૂંકમાં અમારા જ કમ્યુનિટીમાં. કેનેડામાં કોઈ એના ફ્રેન્ડ્સ એટલા નજીક નહીં રહેતા હોય કે હું એને ત્યાં ચાલીને જઈ શકું ને જોઈ લ્યો, બહુ જ એટલે બહુ જ નજીક. એમ ગાડીમાં તો 2 જ મિનિટ થાય અને ચાલીને આવે તો 10 મિનિટ. એ એક બે વાર આવી ગઈ મારા ઘરે, પણ મને વ્લોગમાં લેવાનો મેળ નહોતો આવતો. હાલ હવે તારું નામ તો કે બધાને.
નિયતિ.
નિયતિ છે એનું નામ. મોસ્ટ ઓફ મારા મતલબ કે ફેમિલીવાળા છે કે મારા ઘણા લોકોને ખબર જ હશે કે અમારી ફ્રેન્ડ છે એવું, કારણ કે અમે 4 વર્ષ ભેગા ને ભેગા હતા. બાકી બહુ જ આનંદ થયો મને એને મળીને. જે દિવસે અહીં આવી ને તે દિવસે તો એમ થયું, આ હા હા, નિયતિ આવે જ મારી બાજુમાં. હું લઈને આવી મારા માટે?
લે, તારું ફેવરેટ ફ્રૂટ સલાડ.
વાહ, ફ્રૂટ સલાડ દીધું છે જો મને ને મમ્મીને બેયને.
મારે તો જાજુ ખાશે, જાજુ લાગશે.
હા. ના, હવે ખાઈ જવાય આટલું તો. ખવાય ખવાય.
મેં કર્યું હો ટેસ્ટ સારું.
સારું.
આ બહુ જ મસ્ત છે, મને બહુ જ ભાવ્યું એકદમ. અને મને ખબર છે કે મારે તને કહેવાની જરૂર નથી, કારણ કે ભાભીએ બનાવ્યું છે, તો હું એમને કહી દઈશ ડાયરેક્ટ.
તો મેં કર્યું છે.
હા, તે તો ખાલી ફ્રૂટ કાપી આપ્યું મને.
ઓર્ડર આપો આપી દેજો કઈ કે.
આજે હું ને મમ્મી સ્પેશિયલી નિયતિના ઘરે એટલે આવ્યા હતા, કારણ કે અમારા આજ ખાવાનો હતો પ્રોગ્રામ હતો પાણીપુરીનો. અને આ ભાભી છે ને ઈ મસ્ત પાણીપુરી આપણે ઇન્ડિયા જેવી જે ઇન્ડિયામાં મળતી હતી ને એવી પૂરી બનાવે છે. તો મેં કીધું હાલો થઈ જાય, આજે એમના હાથની ટેસ્ટ કરી લઈ, કારણ કે અહીંયા કેનેડામાં જે મળે છે ને એ થોડીક સોજીની ને એવી ટૂંકમાં જે આપણે ઇન્ડિયાનો ટેસ્ટ છે ને એ નથી આવતો એમાં. તો બહુ ઈચ્છા હતી, તો અમે બધાએ નક્કી કર્યું કે આજે આપણે આ પૂરી ખાઈએ. તો આવ્યા છીએ લેવા, ટેસ્ટ કરાવશે હવે મને. આપણે ટેસ્ટ કરીને કહેશું કે તમારી પૂરી કેવી બની, હે ને?
કેવી લાગી? યસ.
હા, સારું. બાકી કોઈ પણ કિચનર વોટરલુ કેમ્બ્રિજ નજીકના એરિયામાં રહ્યો છો તો એમનો ઇન્સ્ટા પર પણ પેજ છે અને આવી રીતે માર્કેટ પ્લેસથી પૂરી અને બીજું બધું ટિફિનનું બધું કરે છે. ટેસ્ટ કરીને હું તમને કહીશ કે લેવાય કે નહીં. ઓળખીતા છે એટલે નહીં, પણ જો હું સાચું જ કહીશ, બરાબર ને?
યસ.
શિવાંશ આવ્યો જો.
મમ્મી જો આ અથર્વ જોડે મસ્તી કરે છે ને કે છે મને શિવાંશ, અમારા શિવાંશ જેવો જ છે.
અમાર શિવાંશ યાદ આવી ગયો.
સમજો.
અમાર તાર જેવો જ છે અમારે અહીંયા જો, અમારે ઉપલેટામાં. હે, તાર આવું છે અમારે ગામ?
અથર્વ, સે હાય.
હે,
Atharva, say hi.
હાય.
હાય હાય તો કે.
તું હાય કે તો દીદી બોલાવશે.
હે,
હાય.
મજા આવી ગઈ અમને, જેમ થયું કે છોકરા રમાડ્યા.
મમ્મીને તો બહુ શોખ છોકરા ભેગો રમવાનો ને રમાડવાનો.
હા હા,
તો આજે અમને મજા આવી ગઈ અથર્વ જોડે જો મસ્તી કરે આવ્યા તો ને.
અમારા નાના છે ને આમ જેવડો જ છે અમારે.
તે મારું મને શું ભાવે છે એનું ધ્યાન રાખ્યું ને તો હું તાર માટે કશું ઘરેથી લઈને આવી છું. ચલે ટ્રાય કરો, શું હશે જો ખોલ, પછી ગેસ કર.
શું છે આ? કાજુ કતરી.
હા જો મને ખબર હતી કે તને કાજુ કતરી ભાવે તો હું લઈને આવી.
લો લો.
ના, અમે તો ખાધી, તમે ખાઓ, અમે ખાવ.
તાર માટે જ લાયા છીએ, ખાધા કરજે.
મસ્ત. મારી ફેવરેટ છે.
અને બીજી ખાવી હોય ને તો ઘેર આવજે.
હા, ઘરે આવવું પડશે હો તમારે.
સારું. બોલ કે બીજું.
અમારી કોલેજની બીજી ફ્રેન્ડ છે અપેક્ષા, તો એને અમે ફોન લગાવ્યો છે આજે, કેમ કે એ છે જ મોન્ટ્રિયલ, તો એ તો અહીં અમને ભેગી નથી થવાની કા, બરાબર ને?
હા.
એટલે અમે એને ડાયરેક્ટ અહીંયાથી મળી લઈ છે, બરાબર ને? બાકી અપેક્ષા મજામાં ને?
હા, બસ એકદમ મજામાં.
તો રેડી. બાકી હવે હું નિયતિ પ્લાન કરી છે, ભેગી થઈને આવી સીધા મોન્ટ્રિયલ.
હા, બસ આવી જાઓ, બહુ મજા આવશે.
હે ને? કરી હાલો એવું કંઈક કા.
હા.
ચલો, બહુ બધી વાર બેઠા, મજા આવી. અને હવે તમારી પાણીપુરી હું ટેસ્ટ કરીને કહીશ કે કેવી ટેસ્ટી છે ને કેવી બની છે. બાકી હાલો, હવે આપણે નીકળીએ અહીંથી અને ઘરે જઈને પાણીપુરી ખાવાનો પ્રોગ્રામ છે, તો બન્યા રહેજો વ્લોગમાં, જોઈએ કે ભાભીએ કેવી પાણીપુરી બનાવી છે.
આવું છે? હાલો લઈ જાઓ તમે.
પપ્પા, પાણીપુરીનો પ્રોગ્રામ છે, હાલશે ને આજ?
આમ તો જો.
ખાવ તો જરાક, પૂરી મોટી ને મોટી છે, જાય છે મોઢામાં?
ભૂકો કરવો પડશે. હા, ખરેખર.
તમારા માટે આપણે નાની પૂરી ગોતશું, બીજું હું. બાકી જો અહીંયા સર્વ થવા માંડ્યું છે.
તમારા ગ્લાસમાં વ્હાઈટ કાપડ
આજનો પ્રોગ્રામ છે આપણે પાણીપુરીનો. મને જરાક ડાપણ દાઢ આવી છે અહીંયા આ બાજુ, તો થોડુંક દુખે છે, તો મોઢું થોડુંક ઓછું ખુલે છે,
તારા વ્હાઈટ કલર ગ્લાસમાં
થોડું થોડું નાખજે.
પણ પાણીપુરી હશે તો ખુલી જ જશે,
એકમાં કઈ થોડું ઓછું તીખું હશે.
ઓછું પાણી.
કારણ કે રહેવાય નહીં પાણીપુરી ખાધા વગર.
ઓછું તીખું ઓમાં છે.
અને મને તો મોટી પૂરી હોય ને એમ વધારે મજા આવે. તો આજ ખાઈએ પાણીપુરી, મજા આવી જાય.
બે એક એક લઈ લે એટલે બે તીખું ખાવું, બે ખાવું એક.
ચાલુ થઈ ગયું છે ટેસ્ટિંગ. રિવ્યુ કરજો ભાઈ, કેવી લાગે છે ઈ. મસ્ત છે ને ઇન્ડિયા જેવી પાણીપુરી? પૂરી સ્પેશિયલી તો જો આ પૂરી કેવી લાગી એની? ચકાચક. અમદાવાદમાં ખાતા હોય એવું લાગે છે. આજે એટલા ટાઈમથી Canada છીએ ને, અમદાવાદની પાણીપુરી ખાતા હોય એવું લાગ્યું. મમ્મી પપ્પા ખાધી કે ના?
હે, ઉધર જ ચાખી દો.
આમાં થોડી ભરવામાં વાર લાગે ને.
એવું છે,
હા,
પાણી તીખું છે.
એટલે હાલશે કે નહીં?
મસ્ત છે આમ તીખું છે.
હા, ઓમ.
પાણીપુરી તો તીખી હોય તો જ મજા આવે ને.
હા, તીખું જ હોવું જોઈએ તો જ ભાવે.
હાલો, હવે હું ને મમ્મી ખાઈને પછી પાછો રિવ્યુ કરીએ.
હા,
બહુ જ મસ્ત પૂરી છે, પાણી મસાલો બધાનો ટેસ્ટ મસ્ત છે. હવે દાબી લઈ કા ખાઈ લઈ.
હો, ખાઈ લઈ દાબી લઈ.
તમને હાલી ને?
બધાય હાલી જાઓ, મજા આવે એવી છે.
મજા આવી.
મસ્ત. ઓહો ગયા હો, પાણીપુરી ખાઈને મજા આવી ગઈ. ઇન્ડિયાના ટેસ્ટની પાણીપુરી ખાઈને આજે તો હા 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 તૃપ્ત થઈ ગયા. એમ થાય કે હા, ઇન્ડિયા પહોંચી ગયા હતા પાણીપુરી ખાવા એવું લાગ્યું. અને હવે દર્શન જમવા બેઠો છે ને, એ ઇન્ડિયન પાણીપુરી ટેસ્ટ કરશે અને રિવ્યૂ કરશે.
જોઈએ કેવી છે પાણો પૂરો તમારો.
તમારો હું તને નથી ભાવતું?
ભાવે, બહુ નથી ખાતો, તમારી છોકરી એટલે થોડા ખાય અમે.
એ વાત બરાબર છે.
હાલ હું ટ્રાય કરું હો.
કર કર. કેવી લાગી?
Indian test.
લાગ્યો ને ઇન્ડિયન ટેસ્ટ? આ પૂરી છે ને એ અલગ જ છે એકદમ કા.
પૂરી અલગ છે.
આપણે એવરી ટાઈમ ઓલી બહારથી લાવી સોજી હે ને, એવું લાગ્યું ને કે આજે ઇન્ડિયાની પાણીપુરી ખાધું એવું.
પૂરી આપણે Canada માં આવી નથી ખાધી. જોરદાર હે. મજા આવી ગઈ હો ભાઈ.
હવે છે ને એકવાર આપણે છે ને ચેલેન્જ કરવો છે દર્શન જોડે કે દર્શન વધારે પાણીપુરી ખાય કે હું.
હમ હમ હમ
હું જ જીતીશ ઓફકોર્સ. ચેલેન્જ કર્યા પહેલાં મને ખબર છે.
હમ એ તો હું ખાતો નથી, જો ખાવા વળગું ને તો તારું થઈ ન આવે.
મને હરાવી દે એમ, એવું મને હરાવી દે એમ થઈ જાય તો ચેલેન્જ નેક્સ્ટ વ્લોગમાં તો નહીં, પણ ટ્રાય કરશું કે એકાદ બે વ્લોગમાં આપણે ચેલેન્જ વિડીયો બનાવીએ એવો કે તારા અને મારામાંથી કોણ વધારે પાણીપુરી ખાઈ જાય.
હા, હરાવી દઉં. હા, તો થઈ જાય હો, થઈ જાય હો.
બાકી અટાણે હવે દાબીને ખાઈ લે, અમે તો બધા ઓહવાઈ ગયા એટલું ખાધું હતું. તો જો પાણીપુરી એ ખવાઈ ગઈ ને તીખું લાગ્યું તો થોડુંક સ્પાઇસી લેવલ
ફાડી નાખ્યો કાકા, છેલ્લે છેલ્લે તીખું લાગ્યું મને, બોલ કઈ.
ખાઈને પછી આપણે થોડુંક સ્પાઇસી કરાવ્યું હતું.
હા,
મેં એમ કીધું હતું કે સ્પાઇસી કરજો, પાણીપુરી સ્પાઇસી હોય તો જ મજા આવે, એટલે સ્પાઇસી હતું.
સ્પાઈસી હોય પણ કઈ હું જીભમાં ચોટી જાય એવી સ્પાઈસી હોય, જીભમાં ચોટી ગયો મને.
કંઈ વાંધો નહીં, પાણીપુરી ખવાઈ ગઈ છે, એની ઉપર આઈસ્ક્રીમ ખવાય છે. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં. અને ભાઈ, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી નાખજો, લાઈક કરવાનું ના ભૂલતા.